રામ રામ ને સીતારામ ડાયરાને, માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા, મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 8:30 જેવું થાય છે, વાડીએ જો પૂગી ગયા. આજ તો સવારમાં ઘરેથી ચાલુ નહોતો કર્યો આપણે, કારણ કે મજૂર પછી આ વાડીએ તેડવા જવાના હતા, એવી રીતે પછી આપણે ચાલુ નહોતો કર્યો, કારણ કે વાડીએ આવીને સીધો ચાલુ કર્યો, નકર તો આપણે રોજ ઘરેથી જ ચાલુ કરતા હોય. આજ સીધા વાડીએ પૂગી ગયા. વાડીએ પૂગીને પછી આપણે એક ફેરો ભરાઈ ગયો, એટલે એક ઠલી આવ્યો અને પાછો બીજો ફેરો ભરીને ભરે છે અટાણે. અને મોયલા ટાયરમાં વહી ગઈ હવા, એટલે પંપ મૂક્યો બ્રિજેશભાઈ ભેગો. હવે પંપ આવે પછી આગળ કામ વેતું થાય તો એ ભરશે ટૂંકમાં. પણ હવે ટૂંકમાં હાલે એમ નથી ટ્રેક્ટર, આવું આગલા વ્હીલમાં વહી ગઈ હવા. તો અહીંયા નીંદે છે લસણ, અહીંયા લસણ નીંદે બા ની કાબા, અહીંયા લસણ નીંદે છે.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. લસણ નીંદી છે જો.
લસણના 1, 2 ને 3 અને આ ચોથું વાતર લે કા, એક પેલા લીંદેલું હતું ને કાલનું, હા એ કાલનું નીંદેલું હતું ને પછી આ એક ઉથલ વીરા ને આ બીજી ઉથલ વરવા જાય છે.
ચોથું હતું હા. જય
આજકાલ તો ખડ કાંઈ એવું બધું છે નહીં, પણ તોય લેવું પડે એમ છે, કારણ કે પછી હા હોય કોક રહી ગયેલું જે મોટું થયું હોય નહીં, કારણ કે હમણાં ને હમણાં બે વાર નીંદાઈ ગયું હતું ને કાબા,
નકર માથે છે.
ત્રીજી વાર નીંદી છે.
હા ત્રીજી વાર નીંદે, એટલે એમાં હું નીંદાઈ જાય તો આમ પછી હવે જો લગ્ન કરવા ને એવું બધું ચાલુ થાય, ખેર પછી તો લગ્ન જ સીધે ચાલુ થાય, એટલે લગ્ન ગારામાં પડી જાવું પછી તો કાંઈ નવરે આવી છે નહીં, એટલે નીંદી નાખવું એમ સારું.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાય. હાલો લસણ નીંદવા.
લસણ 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 નીંદે કાબા,
હા હાલો નીંદવા બધાય.
એટલે કાલે દવાઈ છાંટાઈ ગઈ આમાં અને આજ નીંદે છે. એટલે હોય જ આવું રહી ગયેલું છે ને મોટું ખડ હોય, જો કોક કાર્યું કાર્યું છે, પછી આ કોક લૂણી ને એવું છે બધું, એટલે તાંજરિયો ને બધું ભેગું હોય ટૂંકમાં.
તાંજરી હોય એવું હોય.
આમાં તો ખડ તો એટલું તો આપણે નીંદી એટલે હોય જ કાબા.
દેખાય નીંદી એટલે
હા અને પાછું હું હાવ ઝીણું હોય ને એ રહી ગયેલું હોય, એટલે
ઝીણું હોય એ રહી ગયું હોય, ઝીણું પાછું ઉગાવો થાય.
ગયેલું હોય કંઈક
હા પાછો ઉગે ને રહી ગયેલું હોય ને એવું બધું હોય, એટલે નીંદા જ રાખવું પડે.
એ મોટું થાય. હા,
લસણ તો આમ કાયદેસર તો કેટલી વાર, ચોથી કે પાંચમી વાર નીંદો લગભગ, ચોથી વાર નીંદે ને તો ચોથી વાર જો લસણ નીંદે છે.
ચોથી વાર. હા,
અને નીંદવામાં ખાલી આપણે હે ને એ તો વારા ખેલ હું કહું છું કા કે આપણે આ એક ખેતર જ રહ્યું છે 1.5-2 વીઘાનું, જે આપણે છે ને આ શાકભાજી ને બગીચો ને પછી આ ખડ મીરા હારું ને સૈણા ને લસણ ને એવું બધું જ રહ્યું છે. બાકી ઓલું બધું તો કાંઈ નીંદવાનું હોય નહીં, કારણ કે ઘઉંમાં તો દવા છાંટી ગયેલી, એ તો કાંઈ નીંદવાનું હોય નહીં.
પારા શેઢા ને એવું હોય પાર.
આ શેઢા પારા ને કોઈ આવું બધું. અને આપણે 2-3 દી તો પાણા ને એવું વીણું,
હા,
એટલે એવું કામ બધું હોય. અને વાડીએ તો કાયમ આવવાનું જ હોય.
આવું તો પડે વાડીએ. વાડીએ આવે તો કઈક કામ થાય.
બસ વાડીએ આવીને તો કાંઈક કામ થાય, બાકી જો ઘીરે એમને રહીને તો એમ થાય કે વાડીએ કાંઈ કામ જ નથી કા.
હા,
અને વાડીએ આવે એટલે ઓટોમેટિક આપણને દઈ સૂઝે કે ભાઈ વાડીએ જાય એટલે હાલો.
શું કરવાનું કામ એમ એ કામ શું કરવાનું ખબર પડે વાડી આવે.
હે હા, વાડીએ આપણે આવી એટલે કામ ચાલુ રાખી કોઈ દી બંધ જ ન થાય. પછી આ તો અમુક આપણે એવું હોય એટલે કામ બંધ રાખવું પડતું હોય, બાકી વાડીએ કાયમ આવ્યા જ રાખીએ એટલે કામ કોઈ દી બંધ થાય જ નહીં, એક ધાર ઉપર ચાલુ જ રહીએ.
થાય.
ઓલું ના કરે આટલું આપણે નીંદવાનું તોય નીંદા જ રાખી, બરોબર. ઓલું ના કરે પછી મજૂર કેવા પડતા હોય, કામ મજૂર કેવા પડતા હોય.
હા, જાજુ હોય તો મજૂર કેવા પડે.
મજૂર તો કેવા નહીં.
હા, ઘર મેરે નીંદા રાખે એટલે જો તોય આજ છે ને લાહો લા નીંદાઈ જાય ને કાલે લગભગ બપોર સુધી થાય કા.
હા,
આજ આખો દી નીંદ છે ને એટલે તો ઘણું નીંદે આજકાલ, કારણ કે ખડ નથી એવું બધું. વાર ખેરે તો નકર 2-2.5 દિવસ થતા કા, ધીમે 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 નીંદા રાખતા હોય એટલે 2-2.5 દિવસ ખોહરવા નીકળી જાય.
હા હો.
પણ આજુ વખતે હે ને ખડ ઓછું છે એટલે ઓછી વાર લાગશે એમ. હવે બ્રિજેશભાઈ જો આગળ આવે ને એટલે પછી પંપ લઈને આપણે જાય તી પછી ટ્રેક્ટર હાલશે આગળ. તઈ હાવ હવા વહી ગઈ, ઝીણું પંચર રહી છે મને એમ છે. ઝીણું પંચર હોય ને એટલે એમ થાય. એ ઘરેથી જો આગળ નીકળે છે, આવશે આગળ એટલે પંપ લઈને આવે ને એટલે પંપ હવા ભરાઈ જાય પછી હાલે, કદાચ પછી જાય તો પાછી એકવાર ભરવી પડે. એટલે અમે તો પંપ રાખી જ છીએ ભેગો, પણ આ નવા ટાયર નાખ્યા એટલે ભેગો નથી હમણાં રાખતા, નકર પહેલાં જૂના ટાયર હતા ને એટલે ભેગો રાખતા જ. એવું હે બધું. જો આગળ ફોન કર્યો ને એટલે એ આવે છે લઈ. હાલો પછી જઈએ, આવે ને એટલે પંપ લઈને જાવો. તો એક જેવું થાય છે ને જો બપોરા કરવા બેસી ગયા. બપોરામાં તો છે કંઈક જાવું દૂધી વાલ ને બધું મિક્સિંગ શાક છે, ગુંદાનો સંભારો, વઘારેલી ખીચડી છે, પછી લસણ ને ડુંગળી બે લીલું કાપેલું, ઘઉંની રોટલી, છાશ, બાજરાના રોટલા, વાલનું શાક અને બધા જો બપોરા કરવા બે હાલો.
બપોરા કરવા કા?
એટલે જ કહું છું, 9 દિવસ પછી આજ પાછો ગુંદાન સંભારો ખાધો. ગયા રવિવારે વાડી મેં શાક બનાવ્યું તો ખાધો હતો.
તે પછી આજ નવમા દિવસે આવ્યા કા?
આવ્યા. કાલે ઓલી વાડીએ પાવા નતું ને કાલે જ આવત.
હા, એમ તો આવ્યા જ હતા ને બપોર સુધી, તે દી નહોતા આવ્યા.
એમ નહીં, કાલ રવિવાર તમારે શાક બનાવો તો કાલે જ પાછા આવત.
હા, કાલ તો ઓમ પછી હતી, બાકી 11 રહ્યું એટલે પછી કઈ શાક તો ન બનાવાય. સૂકી ભાજીમાં રોડવી લીધું તમે પછી.
હે.
જો બ્રિજેશભાઈની બે છે, ઘઉંમાં પાણી હાલે ને ખાતર નાખી દે છે ને પાણી ચાલુ
ખાતર નાખવાનું, પાણી ચાલુ.
અને અમારે લઈને નીંદે છે લસણ, હું સારું કાપ, અને ભાઈને તો આજ રજા છે. શું કરસ?
કાંઈ કામ નથી, હાવ નવરા રખડવાનું. રામ રામ ને સીતારામ બધાને. હાલો બધાય બપોરા કરવા.
હું આજ શું કામ કરસ?
કાંઈ કામ નથી કરતા, એટલે દુકાને ધાઈ આવે.
દુકાનેથી લઈ આવીને ભાત સીધો લઈ આવ્યો.
ભાત લેવા ગયા એટલી વાર લાગી.
આજ નવરાય છે, આજ પાવાનું નથી અને દવાનું નથી ને ખાતરનું નથી, એટલે આજે એ નવરો છે.
અને દવાનું કામ એકાદી વાર લહણનું વાતર નીંદાઈશું, મજા આવી છે તો.
મજા આવી છે તો.
નકર હુઈ જાય.
અમારે નીંદવાનું બે ભાઈ છે ને એવું હોય, મજા આવે ને તો. હજી એ તો કાંઈ કાંઈ નીંદ આવે, કેતન તો કાંઈ કાંઈ નીંદ આવતો હોય, મને તો હે ને આમ કાંઈ નું કાંઈ મંડે થવા કા.
વાકુ વારીનો એક તો શું કે
હું મારે છે ને નીંદવાનું જટ દઈને ઓછું જ હોય, કારણ કે એવું પાછા આડહર કામ હાલતા જ હોય મારે. એટલે આપણે નીંદવાનું નથી, આપણે એવું ટ્રેક્ટર લઈને ડેમમાં વહી જવાનું, ત્યાં ઓલા ભરત આવું એ આરામ કરવાનો, આમ હૂતો હૂતો આરામ કરવાનો, પછી ભરાઈ જાય નાખી જવાનું. આજ તો હાવ એવું કામ છે ને, હાથ કરવું પડે એમ એવું હતું, કારણ કે સતત 2 મહિના થયા લડતા કા, સતત 2 મહિના થયા, એમાં નિરાંત જ નહોતી. પણ આવું તો કોક દી કોઈ દી મજા આવે ને બહુ.
એમ 15 દિવસ છે ને પછી પાછું લડવાનું જ છે.
હા, હવે 15 દિવસ ટૂંકમાં એ લડવાનું તો હવે ક્યાં બંધ થાય, વાવણી હોય તો ત્યાં સુધી લડ્યા જ રાખવાનું છે. એટલે કામ તો આપણે કોઈ દી ખૂટે જ નહીં, કામ કાયમ દી ઉગેલ નવું કામ નીકળે એવું હોય બધું. હાલો તો બધા બપોરા કરવા જાય, બેસી ગઈ બપોરા કરવા. આજ આનો વારો તડકે છે. હા,
એટલું જ શાક ખાઈ લે હોય.
એટલું તો જોઈ ને,
એટલું જોઈએ, એટલી ખીચડી જોઈએ,
એટલી ખીચડી જોહે, આટલું શાક જોહે, આ બધા આ બધી રોટલી જોહે, બધું મારું જ છે.
આટલી રોટલી જોઈએ, આટલી ડુંગળી જોઈએ.
આ ડુંગળી હે, હા, તમારે બધાને ઘીરે વહી જાવ ને, એ બધું મારું છે.
આમાં હું ઘીરે વહી જાઉં, આમાં હું ઘીરે વહી જાઉં તું રોટલા ખાઈ લે.
હા છે ને,
તો ઘીરેથી આવ્યો
હા,
તમે તો મારા બાજુ બોલો.
તાર બાજુ જ બોલવાનું કે કેતન બાજુ થોડુંક બોલવાનું હોય.
હા તો ઠેક, તો વાંધો ને, મારા કાકી છો ને.
હા, કેતન ઘે જઈને ભજીયા કરી દઈએ બાય.
હા,
તો ભજીયા ખાઈને ન આવું કેતો કેતો.
હા, એમને એમ છે ને આવું.
ભાત લેવા ગયો હતો. સારું હાલો તો બપોરા કરી લે, આવી હસી મજાક ઘડીક કરી તો બધાને મજા આવે, એટલે એવું બધું હોય.
ભજીયા નો કરીએ કઈ નહીં, બીજું ગમે રાંધી.
સારું હાલો, ત્રણક જેવું થાય છે ને, ચા પાણી જો પી લીધા છે ને, હું આવ્યો તો વાડીએ પાણી પીવા, ચરો ભરતો તો. આજ વાતાવરણ તો જો હાવ બગડી ગયું, હાવ એટલે હાવ ખરાબ થઈ ગયું, વાદળ થયું ફરતું, જો વાદળા થઈ ગયા, ઠંડી થઈ ગઈ ગાયબ, પવન શિયાળું જ છે પણ વાદળા તો ફરતી બાજુ.
ધોખડ જેવું થઈ ગયું હાવ, વાતાવરણ અનુકૂળ નથી જરી એ હાવ વાદળછાયું થઈ ગયું છે. ફેર આપણે આજ તો નહીં પડે, કારણ કે હવામાં પંચર પડી ગયું ને એટલે એમ થોડોક કાપે એ બાજુ ભીનો, આ જે હુકલ હતો ને એ થઈ રહ્યો છે, ભીનો હતો એટલે ફેરા તો નહીં પડે. બપોરે 6 ફેરા પડ્યા હતા ને અટાણે ચોથો લગભગ ભરાય છે એટલે 10. હવે આના પછી 2 કે 3 ભરશે હવે. એટલે કાલ 14 પડી ગયા હતા, આજ મને છે 12 માંડ પડશે, 12 કે વધીને 13. એટલે એમ પંચર પડી ગયું ને એક એમ થોડુંક ખોટી થઈ ગયા, કારણ કે ગામમાં પછી કરાવવા જવું પડ્યું ટ્રેક્ટર લઈને. બાકી તો આમાં આપણે પથરાઈ જ છે. અને હવે કાપ આપણે કાલ તો બહુ નક્કી નહીં, કારણ કે ભીનો છે બધો. હવે જોઈએ હવે શું થાય એવું બધું આગળ આગળ પછી જોઈએ. હવે બે દી કેડે કદાચ પાછું ખાલી થાય. ભીનું છે એ ભીનું સુકાય, કાપ તો છે જ પણ ભીનું છે ને એની હિસાબે ટૂંકમાં છે ને સુકાવા દેવું પડે એમ છે બે દી. એટલે અહીંયા લાકડા ભરવા આવ્યા છે, અહીંયા થોડા કાપેલા હતા તે કીધું ભરી લઈ. એટલે લાકડા ભરવા આવ્યા છે, હવે ભરાઈ રહેવા આવ્યા છે, આટલા જ રહ્યા છે. આમાં આજે ઈકડના હતા ને એ જ ભરી છે કા.
હા
પછી આમ તો છે આપણા બાવરિયાના, તો આ હજી આ બાજુ છે આ બધા ટૂંકમાં એ કાંટાવાળા છે. એટલે અટાણે આ ઈકડના હતા ને ઈકડના આવરના એ ભરી છે જો, એટલે ભરાઈ ગયા. આ તો સૂલો આપણે ટૂંકમાં કંઈક એવું કંઈક રાંધવું હોય તે રાંધવા થાય અને પાણી ગરમ કરવા થાય કા.
હા,
પાણી ગરમ કરવું હોય ને તે કામમાં આવે. ઉભો બા લાવો હું નાખ દઉં, લાવો હું નાખ દઉં.
મોટર પણ હું તો લઈ લઉં.
મોટામાં ઝીણા ઝીણા લ્યો, મોટા હું નાખ દઉં, ન ઉપડે એવા.
હા, લઈ લે.
હા એ આગળ લઈ લઉં.
આવડવા લઈ લઉં છું, વાડીએ ઉતાર લેવાય. જા
એ કેમ ઉપડે?
બે લઈ લે.
ઉપડી જાય.
ટ્રાય તો મળી જાય.
ટ્રાય કરી દે,
ટ્રાયમાં હું વાંધો?
એવું બધું ઉપડે કોઈ દી.
ટ્રાય કરી દે, ઉપડી જાય તો આગળ લઈ લે. હવે એ ઓનું કે છે જોઈએ હવે એ ઉપડે જ થાય.
ટ્રાય મારી જાય.
એ કંઈ નાનું છે જો તો ખરા, કેવડું છે, બાવરનું છે. જોઈએ હવે કેવો વજન છે. પેલા આટલા આટલા જ ભરો, હાલો પછી જોઈએ હવે.
કાકા સેવા નો ઉપડે.
ન ઉપડે એ એવું બધું થોડું ઉપડે, ભલે ને રહ્યું. લારીને તો કેમ નાખું એમ? થઈ ગયા, શું કરવા? મોટા હોય, જાડા હોય, લઈ લેવાય. એમાં જાડા જ લાગે જમ થોડા. ઈ ઓલા ઈ છે આમ.
હા, એ છે એટલે ભલે લેવા. વાડી હાટે એને ઉતાર નાખો. ભાંગી નાખો. ભાંગી એમ નાખી કા નીચે ઉપાડવાનું ન
આવવું પડવું પડે.
તો નીચે નમે છે ને.
હલવું જોઈએ ને પાછું, હલતી નથી આ તો.
વયું ગયું હો.
જે આપણે જાડા જાડા અને આવા ખોરણવાળા બાકી હતા ને ટૂંકમાં, એ લાકડા અહીં ઉતારી નાખ્યા. અને જે ઘરે સીધા હાલે એવા હતા બારવામાં, એ ટૂંકમાં સીધા હે ને લારીમાં ભરી દીધા. હવે એ વહી જા સીધા ઘરે અને આ ઉતારી નાખ્યા અહીંયા. એટલે લાકડા ત્રણે ને એવા હોય પાણીમાં, અને કંઈક આપણા કાપેલા હતા, કારણ કે શેઠે હોય ઝીણા મોટા બાવરિયા ને એવું બધું, એ બધું કાપેલું હતું.
આવે.
એમને આવેડી આવેડ હતી જાજી, બાવર તો થોડા હતા, આવેડી જાજી હતી ઈ કઈ ટૂંકમાં. એટલે એ લાખ હે હા, બાવર તો પીડા છે.
બાવળ તો આપણે ક્યાં લીધા? એ તો ન્યાન ન્યાન પડ્યા છે.
એટલે આ એક ઉપડે એવું હતું ને, માન માન સડ્યું કા.
એ એક લઈ લીધું. એટલે હવે આની પડ્યા રહે ને અહીંથી પછી આપણે ટૂંકમાં જેમ જોઈને એમ ફાડી ફાડીને લેતા જવાના ઘીરે કા.
હા.
અને આ જો ફરતે ફરે આ ફરી દીધા ઘીરે, આ સીધા વૈજા ઘરે. એટલે આપણે કોઈ ચૂલો પાણી ગરમ કરવામાં ને કંઈક એવો રોટલા બોટલા ને એવું કંઈ ખીસી ને એવું કરવું હોય તો એ કામમાં આવે.
રોટલા તો ખાતા જ હોય રોજ.
રોજ રોટલા તો રોજ થાય જ, પણ ખીસીને એવું કંઈક કરવું હોય તો એ કામમાં આવે હા. હાલો, તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરી. આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળ્યા પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.